જુઓ બાળકો, આજે આપણે ઝડપથી શીખી, ઝડપ કેવી રીતે વધે એ આપણે શીખવાનું છે. એના માટે આ એક રમત છે કે ડોલમાં શેમ્પૂવાળું પાણી છે અને એની અંદર હું લખોટી નાખીશ. તમારે એ લખોટી તમારા જમણા પગ વડે બહાર કાઢવાની છે, પંજા વડે, અને બાજુની ડીશમાં મૂકવાની છે. જ્યારે હું સ્ટાર્ટ કહું ત્યારે બધા એક સાથે તમારો પગ ડોલમાં મૂકવાનો છે અને લખોટી બહાર કાઢવાની છે. કોણ કેટલી ઝડપથી કેટલી લખોટી બહાર કાઢે છે એ આપણે જોવાનું છે. હું તમને લખોટી ડોલમાં નાખીને આપીશ, બરાબર? ચલો સ્ટાર્ટ. તમારા પગના પંજામાં લખોટી લેવાની છે અને બાજુની ડીશમાં મૂકવાની છે. મજા આવશે. આપણને ખબર તો પડે ને લખોટી ક્યાં છે. સરસ. કશો વાંધો નહીં. એક લખોટી આવે તો એક લખોટી લઈને પણ પહેલા બહાર મૂકી દેવાની આપણે.